આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા આનંદમાં રહો અને આનંદને વહેંચો. તમારા જીવનમાં પણ આનંદ અને તમારા આનંદને સમાજમાં વહેંચવાનો પ્રયત્ન કરો. આ વાત મારે જે બતાવવી છે એ એક મોટા ઉદ્યોગપતિના અનુસંધાનની ભૂમિકા ઉપર એ વાત છે. આપણને ખબર છે કે કેટલાક માણસો છે એ સતત ઉદાસ રહેતા હોય છે. એનું મોઢું તમે જુઓ એટલે શોગ્યું જ મોઢું હોય, એમ થાય કે જિંદગીના બધાય દુઃખ એના ઉપર પડ્યા હોય એ જ પ્રકારની ભૂમિકામાં જીવતા હોય. અને કેટલાક એવા હોય છે કે જેની પાસે કાંઈ ન હોય તો મસ્ત ફકીરની જેમ એકદમ મજા કરતા હોય, આનંદ કરતા હોય, દોડતા હોય. અને એના અનુસંધાનમાં એવું પણ બને કે એ માણસ કોઈ બહુ મોટી સંખ્યામાં માણસો બેઠા હોય અને અહીંયા જો અહીંયા પહોંચી જાય તો આખા બધાય માણસોને આનંદ કરાવી દે. અને કોઈ શોગ્યો માણસ જ્યાં પહોંચી ગયો તો બધાયને ચિંતા કરાવતો કરી જાય. આ વાર્તાનો બોધ છે, પણ એ વાર્તા કહેવાની ભૂમિકા હું તમને સમજાવું છું. કોઈ એક આનંદ નામનો છોકરો એક બહુ મોટી કંપનીનો મેનેજર હતો. કંપની મોટી હતી, પૈસા પણ સારા કમાતા હતા. કોઈ એક વખત એના બધા જે અધિકારીઓ છે એ અધિકારીઓની એક મિટિંગ ચાલતી હતી અને એ મિટિંગમાં એ વાત કરતો હતો કે આપણે આમ કરવાનું, આપણે આમ કરવાનું, આ આયોજન કરીએ, આપણી કંપનીનો વધારે પ્રોફિટ થાય એના માટે શું કરવું, એવી વાત કરતો હતો. ક્યાં થોડીક વાર થઈને ક્યાં એના ફોન ઉપર રિંગ વાગી અને રિંગ વાગી એટલે એણે તરત જ ઉપાડ્યો. ત્યારે એણે એમ કીધું, ઓ વિજય, તું અહીં ક્યારે આવ્યો? એ બહુ દૂર રહેતો હશે. તો કે હું હમણાં જ આવ્યો છું અને તારી ઓફિસની બહાર હું ઊભો છું, જો તું કહેતો હતો અંદર આવું. એટલે પહેલાં આનંદે એમ કીધું કે દોસ્ત વિજય, તારી મારી ઓફિસ એ તારી જ કહેવાય કે ચાલો હું અત્યારે મિટિંગમાં છું, પણ છતાંય મારે તને બધાય જે બધા છે એની ઓળખાણ આપવી છે. અને એ વિજય જેમ જેને કહી શકાય કે જેને ઉમંગ, ઉત્સાહ, મજા અને એમ કરતો કરતો હસતો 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 એ મિટિંગની વચમાં આવે છે.
એ જે આનંદ હતો એનો મિત્ર છે એના સિવાય બાકીના કોઈને ઓળખતો નહોતો. પણ છતાંય બધાને એમ કીધું કે બધા મજામાં, આનંદમાં છો? એક બધાને ભેટી પડ્યો બધાને, કેમ છે તમને જીવનની અંદર બહુ મજા આવી, આજે તો તમને મળીને હું ખૂબ આનંદમાં થયો, મને બહુ આનંદ થયો, મને એમ થયું કે કેટલો આનંદ થયો. અને એમ કર્યા પછી બધાની સાથે વાત કરે છે કે આજે મને મારો મિત્ર આનંદ એણે તમારા બધાની ઓળખાણ કરાવી અને મારે પૂછવું છે કે તમારી સારી વાતો કયો. મિટિંગ ઉદ્યોગની હાલતી હતી, ઓલો ભાઈ ઉદ્યોગનો સમજાવતો હતો અને ઓલે એમ કે તમારી સારી વાત કયો એ છે. અને એ સારી વાત કહેતા કહેતા બધા ખડખડાટ હસવા માંડ્યા. ઓલી જે ઉદ્યોગની વાત કરતા ત્યારે બધા મૂંગે માટે બેઠા હતા અને આ બધાય સારી વાત કે મારા ઘરમાં આમ થયું હતું ને હું આ રીતે મારો છોકરો બહુ આગળ આવ્યો. અને થોડીક વારમાં તો વાતાવરણ એવું થઈ ગયું કે હસી મજાક આનંદ બધું થઈ ગયો. ત્યારે પહેલો જે આનંદ હતો ને એ આનંદે વાત કરી કે આ મારો મિત્ર છે અને એ મિત્ર એવો છે કે જે જીવતો મિત્ર છે. એટલે ઓલા લોકો એમ કીધું કે તો અમે બધા મરેલા છીએ કે? ત્યારે એણે એમ કીધું કે તમે મરેલા નથી, પણ એ જ્યાં જાય ને ત્યાં વાતાવરણ એકદમ ઉલ્લાસમય કરી નાખે. જ્યાં ગયો હોય ત્યાં એને કોઈ દિવસ કોઈ માણસ મરી ગયો હોય તો એનું જે બેસણું હોય એમાં ન મોકલાય, એને જો ત્યાં જાય ત્યાં બધાને આનંદ કરવા માંડી જાય, એને બેસણામાં મોકલાય જ નહીં, કારણ કે એટલો આનંદી થઈ ગયા. અને જ્યાં જાય ત્યાં એવો ચેપ લગાડે કે માણસ આનંદ થઈ જાય. ત્યારે એ વિજય એમ કહે છે કે તમે બધા ખૂબ સુખી છો, મારે તમને એક જ સંદેશો આપવો છે કે કુદરતે આપણને અહીંયા આનંદ કરવા માટે મોકલ્યા છે, દુઃખી થવા માટે મોકલ્યા નથી. તકલીફ હોય તો તકલીફ સહન કરી લો, પણ કરો તો આનંદ જ. આજથી તમે બધાએ નક્કી કરો કે કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલાં, નોકરીમાં આવતા પહેલાં હું 5 જણાને હસાવીશ રોજ, કે નક્કી જ કરો એ કે, અને તમે જુઓ એક વર્ષમાં તમે મારા જેવા થઈ જાઓ એ છે. અને આ વાત મારે સૌ જે લોકો હાસ્ય ભૂમિકા ઉપર જીવતા નથી, આનંદથી જીવતા નથી, એવી વ્યક્તિઓને મારે ખાસ કહેવું છે કે જિંદગીમાં કોઈ શક્તિ કામ નથી લાગતી. પૈસાની શક્તિ, અન્ય કોઈ માનો કે આપણને સન્માન આપતા હોય તો એ શક્તિ, આપણા પોતાના સપનાઓ અથવા તો આપણે જે કાંઈ પ્રાપ્ત કરીએ એ પ્રાપ્ત થયેલી વસ્તુઓ, આ બધી આપણને આનંદ નથી કરતી. જીવનમાં માત્ર આનંદ, પ્રેમ અને મજા, આ એનો જીવનનો સૌથી ઉદ્દેશ છે. કારણ કે કુદરત આપણને અહીંયા પૃથ્વી ઉપર 100 વર્ષ જીવવા માટે મોકલે છે.
અને આપણે મોટા ભાગના માણસો ઉતાવળ કરી અને વહેલા વયા જઈએ છીએ. એને અહીંયા આપણી જરૂર નથી, પણ આપણે ઉતાવળ કરી છે. એટલે એ જે વિજયે વાત કરી એ સૌએ સમજવા જેવી છે. અને માત્ર મેં તો તમને વિજય જે વાત કરી હતી એની તમને સંદેશો જ આપું છું. આ વાત સત્ય ઘટના છે. સૌને ધન્યવાદ.